હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઓછી મહેનતમાં ટેસ્ટી લીલી મકાઈનો પુલાવ. તો જો તમને સાંજે જમવામાં હળવું જમવાનું મન થાય ત્યારે તમે એકવાર આ રીતે લીલી મકાઈનો પુલાવ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે પુલાવ બનાવશો તો પુલાવ છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પુલાવ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો અડધી વાટકી રાઈસ લેવાના છે. મેં અહીં બાસમતી રાઈસ લીધા છે. તમારી પાસે જે રાઈસ અવેલેબલ હોય તે રાઈસનો ઉપયોગ તમારે કરવાનો છે. તો રાઈસને બેથી ત્રણ પાણીમાં ધોઈ લેવાના છે. રાઈસને ધોઈ અને પહેલાં જ પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. ગરમ પાણીમાં રાઈસ નાખવાના છે અને નિમક નાખવાનું છે. હાફ ટીસ્પૂન તેલ નાખવાનું છે અને રાઈસને કૂક થવા દેવાના છે. રાઈસ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લીધી છે અને અડધા ભાગનું શિમલા મિર્ચ લેવાનું છે. તો શિમલા મિર્ચને પણ આ રીતે ઝીણું કટ કરી લેવાનું છે. તો અડધા ભાગથી પણ અડધા ભાગની કોબી લેવાની છે, તો કોબીને પણ ઝીણી કટ કરી લેવાની છે. એક મકાઈ લીધી છે, તો મકાઈને અડધા ભાગમાં કટ કરી લીધી છે, તો અડધા ભાગના બી આપણે કાઢી લેવાના છે. અડધા ભાગની મકાઈમાંથી તમે બી કાઢશો તો બી છે તે અડધી વાટકી થઈ જશે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. વન ટેબલ સ્પૂન સૂકું લસણ લેવાનું છે, તો લસણને ઝીણું આ રીતે કટ કરી લેવાનું છે. વન ટેબલ સ્પૂન તેલ લેવાનું છે, બટર લીધું છે અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. વન ટીસ્પૂન ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, રાઈસ બની ગયા છે. રાઈસને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ગેસ બંધ કરી દેવાનો છે. રાઈસ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રાઈસમાં પાણી વધી ન જાય. રાઈસમાં તમે તેલ નાખશો તો રાઈસ છે તે આ રીતે છૂટા છૂટા બનશે. પુલાવ બનાવવા માટે રાઈસ તૈયાર છે. મકાઈ બાફવા માટે રાખી હતી. મકાઈ છે તે સારી રીતે બફાઈ ગઈ છે. જારીવાળા વાસણમાં મકાઈને કાઢી લેવાની છે, એટલે ગરમ પાણી છે તે બધું નીકળી જાય. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો પુલાવ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ તેલ અને બટર નાખવાનું છે અને બટર અને તેલને ગરમ થવા દેવાનું છે. બટર સારી રીતે ઓગળી જાય તો જે લસણ કટ કરીને રાખ્યું હતું તે લસણ નાખવાનું છે. તો ડુંગળી, કોબી અને શિમલા મિર્ચ જે કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને બે મિનિટ સુધી સાતળી લેવાના છે. લસણ નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણ બળી ન જાય. તો બે મિનિટ થઈ ગઈ છે. કોબી, ડુંગળી અને શિમલા મિર્ચ છે તે સારી રીતે સતળાઈ ગયા છે. તો લીલી મકાઈ બાફીને રાખી હતી તે બાફેલી મકાઈ નાખવાની છે અને તેને પણ મિક્સ કરી દેવાની છે. મકાઈને તમે બાફો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં તમારે નિમક નાખવાનું છે. તો મકાઈના દાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મિક્સ કરી અને જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તો રાઈસ બનાવ્યા છે ત્યારે પણ નિમક નાખ્યું છે અને મકાઈ બાફવામાં પણ નિમક નાખ્યું છે, એટલે નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો બ્લેક મરી પાવડર તમારે નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. તો ચીલી ફ્લેક્સ તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરવાનો છે. તો પુલાવ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. તો જે રાઈસ કૂક કરીને રાખ્યા હતા તે રાઈસ નાખવાના છે અને રાઈસને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે.
તો જો તમને ગાજરનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમારી પાસે ગાજર અવેલેબલ હોય તો તમે ગાજર પણ નાખી શકો છો. તો રાઈસને મિક્સ કરી અને પુલાવને કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતો રહેવાનો છે. લીલી મકાઈનો પુલાવ બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રાઈસ છે તે ઓવરકુક ના થાય. રાઈસ ઓવરકુક થઈ જશે તો પુલાવ છે તે ટેસ્ટમાં થોડો ચેન્જ થઈ જશે. બે મિનિટ થઈ ગઈ છે. જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણાને મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. તૈયાર છે લીલી મકાઈનો પુલાવ. તો સ્વીટ કોર્ન ફ્રાઈડ રાઈસ પણ તમે કહી શકો છો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ રીતે લીલી મકાઈનો પુલાવ બનાવ્યો અને તમારો પુલાવ ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.